ડિસેમ્બરના બાકીના તેર દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે? અંબાલાલ પટેલે તારીખ સાથેની આગાહી આપી. ઠંડી સાથે સાથે માવઠાની આફત અંગેની આગાહી કરતા અંબાલાલ પટેલે ઘણી બધી માહિતી આપી છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે એ જ જાણવાનું છે કે શું ખરેખર માવઠું થશે અને જો માવઠું થશે તો એ કઈ તારીખોમાં થશે. જો તમે પણ ગુજરાતની પળે પળની અપડેટ મેળવવા માંગતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ડિસેમ્બરના બાકીના તેર દિવસો Gujarat માટે ઘાતક છે, કારણ કે આ તેર દિવસોમાં થઈ શકે છે કમોસમી વરસાદ. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને બાવીસથી ચોવીસ ડિસેમ્બરના માવઠું થવાની શક્યતા રહેલી છે. આ માવઠા વિશે સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં આપણે મેળવવાની છે, જેથી વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળજો. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતા તમામ સમાચારો અને સરકારી યોજનાની તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું પણ ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. રાજ્યમાં હાલ ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે અને તાપમાન સામાન્ય કરતાં બેથી ત્રણ ડિગ્રી ઊંચું નોંધાઈ રહ્યું છે. ડિસેમ્બરમાં પડવી જોઈએ તેવી ઠંડી પંદર દિવસ પૂર્ણ થયા બાદ પણ અહેસાસ થતો નથી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વારંવાર આવવાના કારણે તાપમાનમાં સતત વધઘટ થઈ રહી છે. જોકે ફરી બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટશે તેવું હવામાન વિભાગે જણાવ્યું છે, જેના કારણે વહેલી સવારે ઠંડીનો અહેસાસ થશે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઠંડી અને માવઠા અંગેની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે ચોમાસાની પેટર્ન કોયડા સમાન રહી હતી તેમ શિયાળાની ઋતુ પણ કોયડા સમાન રહેશે. તાપમાનમાં વધઘટ થયા કરશે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત આવવા જોઈએ તેવા આવ્યા નથી, જેના કારણે ઠંડી વધી નથી. જોકે રાજ્યમાં સત્તરથી ઓગણીસ ડિસેમ્બરમાં વાદળછાયું વાતાવરણ રહેશે, ત્યારબાદ વીસ અને એકવીસ ડિસેમ્બરના ઠંડીનો ચમકારો આવશે. ત્યારબાદ તમને ખાસ જણાવી દઈએ કે ગુજરાતમાં અત્યારે પવનની જે છે તીવ્રતામાં પણ વધારો થઈ રહ્યો છે. પવનની તીવ્રતા વધવાના કારણે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં બેટ દ્વારકામાં ફેરીબોટ સર્વિસ પણ બંધ કરી દેવામાં આવી છે. દરિયા કિનારામાં ભારે પવન પણ જોવા મળી રહ્યો છે.
આ સાથે તેમણે વધુમાં જણાવ્યું છે કે નાતાલની આસપાસ ઠંડી વધશે. ઓગણત્રીસથી એકત્રીસ ડિસેમ્બરના દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહે છે. દેશ સહિત રાજ્યનું હવામાન પલટાયું છે. પાંચ અને છ જાન્યુઆરીમાં વાદળછાયું વાતાવરણ રહેશે, તો સાતથી દસમાં સાતથી દસ જાન્યુઆરીના દિવસે દક્ષિણ ભારતમાં વરસાદના કારણે મુંબઈનું હવામાન પલટાશે, જે બાદ દસથી તેર જાન્યુઆરીમાં રાજ્યમાં હવામાનમાં પલટો આવશે. દસથી તેર જાન્યુઆરીમાં ફરી ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અગિયાર જાન્યુઆરીના રોજ રાજ્યમાં ઠંડીનો ચમકારો વધશે, ત્યારબાદ ચોવીસ જાન્યુઆરી ઠંડીનો ચમકારો રહેશે. આ વખતે જાન્યુઆરી માસમાં હવામાનમાં ઘણા પલટા આવવાની શક્યતા છે. ઠંડીની સાથે સાથે માવઠાની આફત અંગેની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને બાવીસથી ચોવીસ ડિસેમ્બરના માવઠું થવાની શક્યતા રહેશે. જોકે શિયાળુ પાકને ઠંડા વાતાવરણની જરૂર છે, પરંતુ ભેજના કારણે કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે, એટલે કે વિપરીત હવામાન રહેશે. તેમણે વધુમાં જણાવ્યું છે કે જોકે સત્યાવીસથી ઓગણત્રીસ ડિસેમ્બરના અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે. દક્ષિણ ચીન તરફથી આવતા અવશેષો બંગાળના ઉપસાગરમાં આવતા લો પ્રેશર બનશે. આ આ અરસામાં અરબ સાગરમાં વેલમાર્ક લો પ્રેશર બનવાની શક્યતા રહેશે. હવામાનમાં વારંવાર પલટો કૃષિ પાકને પ્રભાવિત કરશે. રાજ્યોમાં આજે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે હવામાન અંગેની આગાહી કરતી ખાનગી સંસ્થાના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આગામી દસ દિવસમાં ઠંડીનો પારો ગગડશે અને લઘુત્તમ તાપમાન ઘટશે. જ્યારે હવામાન વિભાગે આપેલી આગાહી પ્રમાણે રાજ્યમાં તાપમાનનો પારો ઊંચો જશે. રવિવારે અમદાવાદનું લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયું હતું. સત્તર ડિસેમ્બરની આસપાસ અમદાવાદનું લઘુત્તમ તાપમાન તેર ડિગ્રીની આસપાસ રહેતું હોય છે. ત્યારે જાણીએ ગુજરાતના હવામાનનો મિજાજ કેવો રહેશે. વહેલી સવારથી પવન સાથે ધીમે ધીમે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. રાજ્યના નવ શહેરોમાં પંદર ડિગ્રીથી નીચે પારો નોંધાયો છે. નલિયા અને ગાંધીનગરમાં અગિયાર ડિગ્રીએ તાપમાન નોંધાયું હતું. અમદાવાદ, ડીસા અને રાજકોટમાં તેર ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ ઉપરાંત અમરેલી, ભુજ અને વડોદરામાં પંદર ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી પાંચ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે. રાજ્યમાં મોડી ઠંડીની શરૂઆત થયા બાદ હવે લઘુત્તમ તાપમાન વધુ નીચું જવાના બદલે તાપમાન વધવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેના કારણે રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધવાના બદલે ઓછું થઈ શકે છે. રાજ્યમાં ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે. સૂકા અને ઠંડા પવન ફૂંકાવાના કારણે વહેલી સવારે ઠંડીનો અહેસાસ થાય છે, જ્યારે બપોર થતાં તાપમાન સામાન્ય થઈ જાય છે, એટલે કે તાપમાન વધી જાય છે. આગામી પાંચ દિવસ હવામાન સૂકું રહેશે. તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે. અડતાલીસ કલાક બાદ મહત્તમ અને લઘુત્તમ તાપમાન યથાવત રહેશે. જોકે અમદાવાદનું લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે.
આજે અમદાવાદનું લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી નોંધાયું છે. આપને ખાસ જણાવી દઈએ કે શનિવારે કાશ્મીરના કેટલાક ઊંચાઈવાળા વિસ્તારોમાં હિમવર્ષા થઈ હતી. આ સાથે મેદાની વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. નબળા પશ્ચિમી વિક્ષેપને કારણે જમ્મુ અને કાશ્મીરના કેટલાક ઊંચાઈવાળા વિસ્તારોમાં હળવાથી મધ્યમ હિમવર્ષા થઈ હતી. ઉત્તર કાશ્મીરના બારામુલ્લા જિલ્લાના ગુલમર્ગમાં લગભગ છ ઇંચ હિમવર્ષા થઈ હતી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે Gujarat અને દેશના હવામાન અંગે માહિતી આપતા કહ્યું છે કે ધીમે ધીમે હવે હવામાનમાં પલટો આવી શકે છે. અંબાલાલે રાજ્યમાં શિયાળાની હવે કેવી અસરો રહેશે અને ઉત્તર ભારતમાં હિમવર્ષા અંગે પણ કેટલીક સંભાવનાઓ વ્યક્ત કરી છે. રાજ્યમાં આ વખતે ડિસેમ્બર અડધો પત્યો છતાં શિયાળો જોઈએ તેવો પડી રહ્યો નથી. આવામાં આગામી સમયમાં પણ શિયાળો હુંફાળો રહેવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલે બંગાળના ઉપસાગર અને અરબ સાગરમાં સિસ્ટમ બનવાની શક્યતાઓ અંગે પણ વાત કરી છે. અંબાલાલ પટેલે સત્તરમી ડિસેમ્બરથી ઉત્તર Gujarat ના ભાગોમાં ઠંડી વધવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. ઓગણીસમી તારીખે પણ હવામાનમાં પલટો આવી શકે છે, જેના કારણે પણ ઠંડી રહી શકે છે. અલનીનોની અસરના કારણે ઠંડી પર તેની અસર થાય છે. ઠંડીમાં વધઘટ થતી રહે છે. ઠંડી જોઈએ તેવી પડતી નથી અને આ સિવાય દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોના હવામાનની અસર પણ રાજ્યના હવામાન પર પડતી હોવાની વાત અંબાલાલ દ્વારા કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ડિસેમ્બરમાં પાછલા સપ્તાહ અને જાન્યુઆરીમાં પણ એક સિસ્ટમ બનશે. અલનીનોના કારણે સિસ્ટમ સક્રિય થશે અને અંબાલાલ પટેલે હવે ડિસેમ્બરના બાકીના દિવસો અને નવા વર્ષની શરૂઆતના દિવસો કેવા રહેશે તે અંગેની આગાહી કરી દીધી છે. અંબાલાલ પટેલે ડિસેમ્બરમાં ઠંડી અને જાન્યુઆરીમાં Gujarat નું કેવું વાતાવરણ રહેશે તે અંગેનો ચિતાર રજૂ કરી દીધો છે. ફરી અંબાલાલ પટેલે શિયાળામાં માવઠું થવાની આગાહી કરી છે. ડિસેમ્બર મહિનામાં બાવીસથી ચોવીસની વચ્ચે જોરદાર કમોસમી વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા દર્શાવી છે અને જાન્યુઆરી મહિનો એકદમ ઠંડો રહેવાની આગાહી કરી છે. સાથે સત્યાવીસથી ઓગણત્રીસ તારીખમાં દક્ષિણ ભારતમાં હવામાનમાં પલટો આવશે અને વરસાદ પણ પડશે. વાત કરીએ અરબી સમુદ્રની તો અરબી સમુદ્રમાં હવાનું હળવું દબાણ સર્જાશે તેવી અંબાલાલ પટેલની મહત્વની આગાહી છે. આ વર્ષે અનેક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, જેના કારણે Gujarat માં વાવાઝોડું, ક્યારેક માવઠું તો ક્યારેક ઠંડી પડી રહી છે. ડિસેમ્બર મહિનાના અંતમાં અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં જોરદાર હલચલ જોવા મળશે અને આની અસર Gujarat પર પડશે. આ હલચલ લો પ્રેશરથી ડીપ ડિપ્રેશન સુધી જવાની પૂરેપૂરી સંભાવના છે. પરંતુ ડિસેમ્બરમાં અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે અરબી સમુદ્રમાં હવાનું હળવું દબાણ સર્જાશે. અત્યારે નબળા પશ્ચિમી વિક્ષોભના કારણે ઠંડી પડતી નથી. આ સાથે ઠંડી સાથે રાજ્યમાં કમોસમી વરસાદ થવાની પણ સંભાવના વ્યક્ત કરાઈ છે. બાવીસ ડિસેમ્બરથી ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે, જેને લઈ અઠ્યાવીસ ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીનો ચમકારો અનુભવાશે. તેમણે કહ્યું છે કે ઓછી ઠંડીનું કારણ અલનીનો અને નબળા પશ્ચિમી વિક્ષેપ છે. વાત કરીએ ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠાની શક્યતા છે તેના વિશે, તો પચીસ ડિસેમ્બરથી જાન્યુઆરીની શરૂઆત સુધીમાં ફરીથી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે, જેનાથી ગુજરાતના હવામાનમાં ફરી પલટો આવતા કમોસમી વરસાદ આવી શકે છે. આ દિવસોમાં પણ ગાત્રો થીજવતી ઠંડીની શક્યતા છે અને ડિસેમ્બરમાં પાછલા સપ્તાહ અને જાન્યુઆરીમાં પણ એક સિસ્ટમ બનશે. ફરીવાર વાવાઝોડું આવવાની પણ શક્યતા છે અને વાવાઝોડું લો પ્રેશર બની શકે છે. અલનીનોના કારણે સિસ્ટમ સક્રિય થશે. આ ઉપરાંત અંબાલાલ પટેલે માવઠાની પણ આગાહી કરી છે. તેમણે કહ્યું કે વીસ ડિસેમ્બર સુધીમાં ગુજરાતમાં પણ માવઠું આવવાની શક્યતા છે. ગુજરાતમાં કેટલાક ભાગોમાં માવઠાની શક્યતા દેખાઈ રહી છે. વાત અંબાલાલ પટેલે જાન્યુઆરી મહિનાની પણ કરી છે. જાન્યુઆરી મહિનાની વાત કરીએ તો અંબાલાલ પટેલે જાન્યુઆરી મહિનાના વાતાવરણ અંગે આગાહી કરતા કહ્યું છે કે જાન્યુઆરીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, ઉત્તરાયણની આસપાસ હવામાનમાં પણ પલટો આવશે અને ફેબ્રુઆરી મહિનામાં પાંચ તારીખ પછી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે દેશના ઉત્તરીય પ્રદેશમાં ભારે હિમવર્ષા થશે. ભારે વરસાદના કારણે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે અને પશ્ચિમી વિક્ષેપોના કારણે આખો મહિનો વાતાવરણમાં પલટો આવશે. તો આ જાન્યુઆરી મહિનાની પણ મહત્વપૂર્ણ આગાહી ambalal patel તરફથી આપવામાં આવી છે. ખેડૂત મિત્રોએ આગાહીને ખાસ નોંધ લેવી જોઈએ. આ સિવાય હવામાન વિભાગ દ્વારા હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખતા આગામી પાંચ દિવસ સુધી ગુજરાતનું હવામાન કેવું રહેશે તેની આગાહી આપવામાં આવી છે. આ આગાહી ઠંડીની ઋતુ પસંદ કરનારાને નિરાશ કરી શકે છે. રાજ્યમાં મોડી ઠંડીની શરૂઆત થયા બાદ હવે લઘુત્તમ તાપમાન વધુ નીચું જવાના બદલે તાપમાન વધવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આમ થવાથી ઠંડીનું પ્રમાણ વધવાના બદલે ઓછું થઈ શકે છે. રાજ્યમાં ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે. સૂકા અને ઠંડા પવન ફૂંકાવાના કારણે વહેલી સવારે ઠંડીનો અહેસાસ થાય છે, જ્યારે બપોર થતાં તાપમાન સામાન્ય થઈ જાય છે. હાલ બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. ડિસેમ્બરમાં કડકડતી ઠંડીનો અહેસાસ થતો હોય છે, પરંતુ હજુ પણ સામાન્ય કરતાં તાપમાન ઊંચું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે અને આગામી પાંચ દિવસ હવામાન સૂકું રહેશે. તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે. અડતાલીસ કલાક બાદ મહત્તમ અને લઘુત્તમ તાપમાન યથાવત રહેશે. જોકે અમદાવાદનું લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે. જોકે આજે અમદાવાદનું લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી નોંધાયું છે. જોકે તાપમાન વધવાના કારણે ઠંડીનું પ્રમાણ ઘટશે.
ડિસેમ્બર મહિનામાં લઘુત્તમ અને મહત્તમ તાપમાન ગગડતું હોય છે, જેના કારણે ઠંડીનો અહેસાસ થતો હોય છે. પરંતુ ચાલુ વર્ષે શિયાળાની શરૂઆત કમોસમી વરસાદથી થઈ છે. તાપમાનમાં પણ વારંવાર વધઘટ થઈ રહી છે. અમદાવાદનું લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ ત્રણ ડિગ્રી છે. સત્તર ડિસેમ્બરની આસપાસ અમદાવાદનું લઘુત્તમ તાપમાન તેર ડિગ્રીની આસપાસ રહેતું હોય છે. અમરેલીનું લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયું છે, જે સામાન્ય તાપમાન કરતાં ત્રણ ડિગ્રી ઊંચું છે. વડોદરાનું લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી નોંધાયું છે, જે સામાન્ય કરતાં એક ડિગ્રી ઊંચું છે. ભુજનું લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ છ ડિગ્રી છે અને તે સામાન્ય કરતાં ત્રણ ડિગ્રી ઊંચું નોંધાયું છે. નલિયાનું લઘુત્તમ તાપમાન અગિયાર ડિગ્રી છે, જે સામાન્ય કરતાં એક ડિગ્રી નીચું છે. રાજકોટનું લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું છે, જે સામાન્ય કરતાં એક ડિગ્રી નીચું છે. સુરતનું લઘુત્તમ તાપમાન વીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે, જે સામાન્ય કરતાં ચાર ડિગ્રી ઊંચું નોંધાયું છે. એટલે કે આ વર્ષે તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો જોવા મળી રહ્યો છે. ambalal patel દ્વારા મહત્વની આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે બાવીસ, ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બર દરમિયાન અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં ભેજ તથા કેટલાક સર્ક્યુલેશનના કારણે માવઠું થવાની શક્યતાઓ પણ છે. સત્તરમી તારીખથી વાદળોની ગતિવિધિ જણાશે અને આગામી સપ્તાહના અંતમાં એટલે કે ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરમાં અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બનવાની શક્યતાઓ છે. તમે સૌ જાણો છો કે અરબ સાગરમાં કોઈ પણ સિસ્ટમ બને તો Gujarat ઉપર તેની સીધી અસર જોવા મળે છે. અંબાલાલના મત મુજબ ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરમાં અરબ સાગર અને બંગાળના ઉપસાગર બંનેમાં સિસ્ટમ બનશે તો Gujarat ઉપર ચોક્કસથી તેની અસર જોવા મળશે. Gujarat હવામાન વિભાગની વેબસાઇટ મુજબ Gujaratમાં સોળમી તારીખે ચૌદ ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર રહ્યું હતું, જ્યારે ડીસા અને કંડલામાં સત્તર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. અમદાવાદમાં ઓગણીસ, ગાંધીનગરમાં સત્તર, વડોદરામાં અઢાર, સુરતમાં એકવીસ, રાજકોટમાં અઢાર ડિગ્રી લઘુત્તમ તાપમાન રહ્યું હતું. જ્યારે રાજ્યમાં મહત્તમ તાપમાન મોટાભાગના શહેરોમાં ત્રીસથી બત્રીસની આસપાસ નોંધાયું હતું, જે આ વર્ષે ખૂબ ઊંચું તાપમાન કહી શકાય. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી ફરી આવ્યો Gujaratના વાતાવરણમાં પલટો, લાગી રહ્યા છે કંઈક નવા જૂનીના એંધાણ. હાલ શિયાળાની સિઝન ચાલી રહી છે, તેમ છતાં પણ શિયાળાના બદલે મિશ્ર ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. થોડીવાર ઠંડી લાગે છે તો થોડીવાર ગરમીનો અહેસાસ થાય છે. અધૂરામાં પૂરું અમુક સમયે વાદળછાયા વાતાવરણને કારણે ચોમાસા જેવી ફિલિંગ્સ આવે છે. આ બધાનું કારણ છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. એ જ કારણ છે કે સતત વાતાવરણમાં પલટો આવી રહ્યો છે.
ચરોતરમાં શિયાળુ ઋતુ ધીરે ધીરે મધ્યાવસ્થા તરફ ગતિ કરી રહી હોય તેમ સમયાંતરે ઠંડીમાં વધારા ઘટાડાની સ્થિતિ સર્જાતી રહે છે. જોકે ઠંડીની ઋતુ છતાં સર્જાતી જુદી જુદી સિસ્ટમોને લઈને વાતાવરણમાં પલટો આવીને કમોસમી વરસાદની સ્થિતિ સર્જાતી રહે છે. ગુજરાતભરમાં સોળથી વીસની વચ્ચે કંઈક નવા જૂની થાય તેવા સંકેતો મળી રહ્યા છે. શિયાળાની ઋતુ હવે ધીરે ધીરે મધ્યાવસ્થા તરફ ગતિ કરી રહી હોય તેમ સમયાંતરે ઠંડીમાં વધારા ઘટાડાની સ્થિતિ સર્જાતી રહે છે. જોકે ઠંડીની ઋતુ છતાં સર્જાતી જુદી જુદી સિસ્ટમોને લઈને વાતાવરણમાં પલટો આવીને કમોસમી વરસાદની સ્થિતિ સર્જાતી રહે છે. ત્યારે આણંદ, ખેડા જિલ્લામાં ચાલુ માસમાં માવઠાની બેથી વધુ સિસ્ટમ રચવાની શક્યતાઓ હવામાન તજજ્ઞો દ્વારા વ્યક્ત કરાઈ છે. જોકે માવઠાની આગાહી ખેડૂતો માટે ચિંતાનો વિષય બની છે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ત્રેવીસમી બાદ ઉત્તર ભારતમાં માવઠું થઈ શકે છે, જેમાં સામાન્ય વરસાદ નહીં પણ ધોધમાર વરસાદ થઈ શકે છે. કરા, ગાજવીજ સાથે ભારે વરસાદ થઈ શકે છે. ત્રેવીસમીએ Gujarat માં પણ માવઠું થઈ શકે છે. નાતાલ સુધીમાં હવામાનમાં મોટા ફેરફાર થશે. ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે. આ વર્ષે ફેબ્રુઆરી સુધી ઠંડીનો માર રહેશે. ઠંડી અંગે અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. નાતાલ સુધીમાં આવશે હવામાનમાં મોટા ફેરફાર થવાની સંભાવના છે. સોળ અને અઢાર ડિસેમ્બરે પશ્ચિમી ડિસ્ટર્બન્સ પાકિસ્તાનથી ઉત્તર ભારત તરફ ગતિ કરશે અને અઢારમી બાદ ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થઈ શકે છે. બે હજાર ચોવીસને લઈને અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેની વિસ્તારથી વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કહેવું છે કે બે હજાર ચોવીસમાં પણ અનેક ચક્રવાત આવશે. વધુ તેઓ કહે છે કે ડિસેમ્બરના બાકીના દિવસોથી છેક એપ્રિલ મહિના સુધી Gujarat નું વાતાવરણ કેવું રહેશે તેનું પણ તેને અનુમાન કર્યું છે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે Gujarat, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર એટલે કે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જો ફેસબુક ઉપર તમે આ વીડિયો જોઈ રહ્યા હો તો ખાસ કરીને પેજને ફોલો કરી દેજો, કારણ કે આ પેજ અને ચેનલ પર તમને મળશે Gujarat ને લગતા તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ સબસ્ક્રાઈબ અથવા ફોલો કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.